એક વખત શ્રીહરિ અમદાવાદ વિરાજતા હતા. ત્યાંથી સવારે ચાલ્યા તે વટવા થઈને સાંજને સમયે ગામડી ગામે પધાર્યા. ગામના લાલદાસ પટેલ, કાકુભાઈ, શંભુદાસ, બાપુભાઈ વગેરે સૌ હરિભક્ત નરનારી સામૈયું લઈને આવ્યા અને અતિ ઉત્સાહથી ગાતા વાતા લાલદાસ પટેલના ઘરે પધરાવ્યા. જમવા ટાણે લાલદાસ પટેલની ઓસરીમાં શ્રીહરિને થાળમાં ભાત સાકર પીરસીને તાંબડીએ ઘીની ધાર કરી. શ્રીહરિ જમવા સાથે શ્રીહરિએ જમવા સાથે દૂધ માગ્યું, પરંતુ દૂધ હતું નહીં. આ સમયે શ્રીહરિએ કહ્યું કે લાલદાસ, આ ફળિયામાં ભેંસની પાડી બાંધેલ છે, એને દોહી આવો, અમને તો દૂધ જોઈશે જ. આ સાંભળીને લાલદાસ બોઘરણું લઈને એ પાડીને દોવા બેઠા. શ્રીહરિના ઐશ્વર્યએ એ પાડીને ચારેય આંચળે દૂધની ધારાઓ વહીને દોહ્યા વગર જ બોઘરણું ભરાઈ ગયું. બેઠા જમવા જગ આધાર, કરી ભાતમાં ઘૃતની ધાર. વાલે દૂધ માગ્યું તે હટાણે, દૂધ ક્યાંય ન મળ્યું કટાણે. પાડી બાંધેલી કોઢમાં જોઈ, પ્રભુ કહે લાવો એને દોહી. જનવાલાનો વિશ્વાસ જાણી, પાડી દોવા ગયા પ્રેમે આણી. પાડી બેઠી કરી જે હવાર, ચારેય આંચળે દૂધની ધાર. દોયા વગર દોણું ભરાણું, અતિ હેતે હૈયું ભરાણું. સૌ કોઈને અતિ આશ્ચર્ય થયું. શ્રીહરિએ દૂધ ભાતને સાકરને જમ્યા અને પછી પોઢ્યા. વળતે દિવસ લાલ લાલદાસ પટેલ દોઢ મણ કેરીઓ લઈ આવ્યા. સૌને રસ રોટલીની રસોઈ કરીને જમાડ્યા ને બપોર પછી ગામથી પૂર્વમાં વિકાનો કૂવો છે ત્યાં સૌ સાથે પધાર્યા. એ કૂવાનું પાણી કડવું હોય, કોઈ પશુ પક્ષી પી શકતા ન હતા. ગામના સૌ હરિભક્તોએ શ્રીહરિને પ્રાર્થના કરી અને શ્રીહરિએ કૂવામાં સ્નાન કરીને અમૃત સમાન મીઠું પાણી કરીને પરચો દીધો. સૌએ માન્યું કે જેમ યમુનાના ધરાને કાલીનાગના વિષથી મુક્ત કરીને વ્રજવાસીઓને સુખ પમાડ્યા, એમ આ કાળે પ્રભુએ અમ પર કૃપા કરી. એ પ્રસાદીનો કૂવો કૂવો હજી ગામડી ગામે દર્શન આપે છે. કર્યો કૂવો એ તીરથ રૂપ, એનો શું કહું મહિમા અનુપ. પાણી પીવાથી પાપ વિનાશે, જમદૂત આવે નહીં પાસે. કૂવેથી સ્નાન કરીને પશ્ચિમમાં શિવજીનું મંદિર છે તે સન્મુખ લીમ વૃક્ષની નીચે સભા કરીને વિરાજ્યા. કૂવાનું જળ મીઠું થયું જાણી સૌ ગ્રામજનોએ સભામાં આવીને બેઠા.
સંકલ્પ કરતા હતા કે જો સ્વામિનારાયણ ભગવાન હોય તો જેમ કૂવાનું જળ મીઠું કર્યું એમ આ લીમડાના વૃક્ષને મીઠો કરે તો ભગવાન સાચા. શ્રીહરિએ અંતર્યામીપણે સંકલ્પ જાણીને એ લીમડાની નીચી નમેલી ડાળ તોડીને પાન સૌને વહેંચી આપ્યા. સૌ કોઈને લીમડાના પાન મીઠા લાગ્યા અને લીમડાની લીંબોળીઓ રાયણ જેવી મીઠી લાગી. આમ પ્રગટ પ્રમાણ જાણીને સૌ ગામજનોએ શ્રીહરિનો આશરો કર્યો અને વર્તમાન ધારણ કરીને સૌ સત્સંગી થયા. સૌ કોઈએ અતિ ઉત્સાહથી સ્વામિનારાયણ મહામંત્રની ધૂન બોલાવી. એ સમયે શ્રીહરિ સૌના ઉપર અતિ રાજી થયા અને વર માંગવા કહ્યું. ભાવે રાજી કર્યા ભગવાન, જને માગ્યું એવું વરદાન. અમે છઈએ તમારે શરણ, પણ આવે અમારું મરણ. ત્યારે ગામના સીમાડામાં જમદૂત આવે નહીં આઈ. સતસંગી કે કુસંગી હોય, તેને જમનું તેડું ન હોય. આમ મરણ સમયે ગામડી ગામના સીમાડામાં જમનું તેડું નહીં એવું અભય વરદાન પામીને સદગુરુ આનંદાનંદ સ્વામીને ખાસ ભલામણ કરી કે તમે આ ગામડી ગામે ખાસ સત્સંગ વિચરણ કરવા આવજો, એટલે ગામના સૌ હરિભક્તોને સત્સંગનો લાભ મળ્યા કરે. આનંદાનંદ સ્વામીએ શ્રીહરિની આજ્ઞા શિરે ચડાવી. આમ શ્રીહરિ પોતાના ભક્તોને અતિ આનંદ વરસાવતા થકા દંડાવ્ય દેશ તરફ વિચરણમાં ગયા. આનંદાનંદ સ્વામી અવારનવાર ગામડી ગામે પધારતા. જેતલપુરમાં ગંગામાના મકાન હતા, ત્યાં શ્રીહરિએ આનંદાનંદ સ્વામી પાસે સુંદર મંદિર તૈયાર કરાવ્યું ને એમાં સ્વયંભૂ પ્રગટેલ રેવતીજી, બળદેવજી અને રાધાકૃષ્ણ વગેરે દેવો પધરાવ્યા. એક વખત આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ પોતે જેતલપુર પધાર્યા. એ વખતે રેવતીજી બળદેવજીના કાયમી થાળ માટે આચાર્ય મહારાજ પાસે આનંદાનંદ સ્વામીએ ગામડી ગામને માગ્યું. અયોધ્યા પ્રસાદજી મહારાજ કહે કે સ્વામી, તમે દેવોના થાળ સારું શું સાવ નાનું ગામ માગ્યું? કોઈ મોટું ગામ માગો તો એ અમે આપીએ. ત્યારે આનંદાનંદ સ્વામી કહે કે બાપજી, ગામડી ગામ તો અમારે મન સોનાની તાંબડી છે. ખુદ શ્રીજી મહારાજે મને એ ગામ ખાસ નામ દઈને સોંપ્યું છે. તેહ દેવના થાળ નિમિત્તે કહ્યું અવધ પ્રસાદને પ્રીતે, આપો થાળમાં ગામડી ગામ, ત્યારે રમૂજ કરી છે આમ. તમે ગામડી માગીશું જોઈ, મોટું ગામડું માગી લ્યો કોઈ. સ્વામી કહે ગામડી જે છે, મારે સોનાની તાંબડી તે છે. આમ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસેથી આનંદાનંદ સ્વામીએ જેતપુર મંદિર જેતલપુર મંદિરના દેવોના થાળ સારું ગામડી ગામ માગી રાખ્યું.
આનંદાનંદ સ્વામી પોતાની છેલ્લી અવસ્થામાં ગામડી ગામે જ રહેતા. આનંદાનંદ સ્વામી ધામમાં ગયા પછી એક વરે એ પંથકમાં દુકાળ પડ્યો અને વરસાદ વગર મોલાત સુકાવા માંડી. ત્યારે ગામડી ગામના હરિભક્તોએ મંદિરે યજ્ઞશાળામાં જઈને સ્વામીની મૂર્તિ પાસે આવીને પ્રાર્થના કરીને કહ્યું કે જો વરસાદ નહીં થાય તો તમારી ગામડી સુકાઈ જશે. ત્યારે સ્વામીએ વરુણદેવને પ્રાર્થના કરીને હરિભક્તો પર કૃપા કરીને ખૂબ વરસાદ વરસાવ્યો. સ્વામી અક્ષરધામમાં સિદ્ધાવ્યા પછી પણ ગામડી ગામનું ધ્યાન રાખતા હતા. એવું સ્વામી અને હરિભક્તો વચ્ચે પરસ્પર પ્રેમભાવનું બંધન હતું. હજુ પણ ગામડી ગામના હરિભક્તોને કાંઈ સાંસારિક તકલીફ હોય તો સદગુરુ આનંદાનંદ સ્વામીને પ્રાર્થના કરીને પોતાનો સંકલ્પ કહે છે. દેહ તજી ગયા ધામ માય, તોય રાખે સંભાળ સદાય. હજી સુધાએ ગામ મોજાર, માને સ્વામીજીનો ઉપકાર. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ ચરિત પુષ્પમાળા ગુચ્છ સડસઠમાંથી.